જય માતાજી બાપુ, કેમ છો? જય માતાજી બાપુ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હા, તો આપણે કંઈક સત્સંગની એકાદી સારી વાત સંભળાવો, આશીર્વાદ રૂપી. કોઈ વિષય ઉપર, માતાજી વિષય ઉપર, અહીંયા તમને અનુભવ થયા એ વિષય, કે કઈ રીતનું અહીંયા તમને ફાવે છે, કેમ માતાજીનું જરા વાત કરો.
એટલે આપણે આ માતાજીની કોઈ,
આ માતાજીનું કયો, બીજા માતાજી કોઈ પણ કયો તમે, આપણા સત સનાતનનું અત્યારે રામ મંદિર બની રહ્યું છે, તમને ખબર હશે તો એ કેવું સરસ કાર્ય થઈ રહ્યું છે.
હા હા, બરોબર છે.
હમ.
જે આપણે આ માતાજી કેમ આવ્યા છે કે અમારે ભાવનગર જિલ્લામાં રોહિશાળા ગામ છે અને ન્યા પ્રગટ થયા આપણે ખોડિયારમાં.
હા, બરોબર. હા, બરોબર.
એ આતાભાઈની હારે ગયેલા, રાજપરા એનું ઓલું નહીં, ત્યાં શિખર છે છે કરીને તો એક દરબાર અને મામડિયા સારણ સિવાય કંબો ન પીધો.
હા હા હા,
પણ એનો વાણિયો કોક હતો કામદાર, એને કીધું કે આ છે વાંજ્યા અને વાંજ્યાના ઘરનું આપણે મોઢું ન લેવાય.
હા, બરાબર. હમ, બરોબર.
પછી લઈને એની માથે કોપાયમાન થયો, એને રજા આપી.
હમ,
પછી પાતાળમાં જઈને ખોડિયારમાં પોતે જઈને જોગડિયા છોકરાને દીકરાને ભાઈ દઈ આવ્યા.
બરાબર.
અને પછી કોપાયમાન થયો એટલે રાજાભાઈ આતાભાઈને આપ્યું. આતાભાઈ જે ભાવનગરમાં થઈ ગયા ને, એમને પછી એને પરસો આપ્યો.
હા હા, બરોબર.
પછી પોતે આવ્યા, જોયું કે માં તમે પધારો, મારે આંગણે ભાવનગરનું અમારું પાવન પગલાં થાય.
હમ હમ, હા, બરાબર.
પણ કે હું આવું ખરો, પણ તારા મહેમાનમાં કોઈ તારા સાધનમાં બેસીને ન આવું.
બરોબર.
હું મોરે તું મોરે હાલતો થા ને હું તારી પાછળ આવું, તે તારા લેલમબાગમાં હું મારું આસન ત્રિશુળ ખોડીશ.
બરાબર. હા
પણ કે વસન એક વસનથી તમે પળાવો કે પાછું વાળું નહીં જોતું.
હા, બરોબર.
કે જો પાછું વાળું જોઈશ તો હું ત્યાં મારું ત્રિશુળ ખોડી દઈશ.
હમ, બરોબર.
પછી જાય છે એમને અઘોર જંગલ આવ્યું શિહોર. પછી આજે રાજપરામાં મોટા મોટા પહાડો, મોટી મોટી જાળી.
હમ, હા, બરાબર.
પછી ઝાંઝર વાહે એના વગડતા જતા ઝાંઝર થઈ ગયા બંધ.
અચ્છા.
ઝાંઝર બંધ થઈ ગયા એટલે આતાભાઈ આ માતાજી થાકી ગયા છે, બેઠા છે, પોળો ખાતા છે.
હા હા
ઘડીક ખેમ્યા, પાછું વાળું ન જોયું. ઘણી વાર થઈ, હાલોમાં હાલો, હવે આઘું નથી લેમ બાગ, આ નજીક સામું દેખાય છે, હજી તો આપણે રાજપરા પહોંચ્યા છીએ.
હા, હા, બરાબર.
પણ એ તાતણીઓ ધરો ને એ તળાવ હતું જ ત્યાં.
હા, બરોબર.
પછી લઈને પાછું વાળું જોઈએ, માતાજી આવે છે કે નહીં?
હા
એમાં કીધું બસ રાજન, તારું વસન તું પાળી ન શીખ્યો, હવે હું અહીં સ્થાપન કરીશ.
હા, બરોબર.
ભલે માતાજી, તો હું અહીં મંદિર બનાવીશ અને અહીંયા રહીશ.
હમ,
એટલે એ માતાજી ત્યાં રોકાઈ ગયેલા.
અચ્છા.
એમ આ માતાજી છે ને એ અહીંયા હાલે આવ્યા તો હેઠા ન બે તો એના રાજમાં હતા, એના ઘરે જ હતા.
હા, અચ્છા, બરોબર.
રવેશીમાં દીકરીની હારે ઘરે જ આવવાના હતા.
હા
પણ અને અહીં સ્થાપન કર્યું ને એનું જે પોટકું, પહેલાં તો પોટકા હતા, પહેલાં કાંઈ એવા બેકું ના સુટકેસું નહોતું, એટલે હેઠું મૂક્યું ને એની મારી પાસે એનું ખાવા પીવાનું નાસ્તા પાણી હેઠું મૂક્યું એટલે માતાજી અહીં રોકાઈ ગયા કે હવે હું અહીં રોકાઈ જાઉં છું.
હા, પોટલા બાંધી જાય, નથી, બરોબર. હા, બરાબર. હમ હમ હમ.
એ માજીએ ચાંદીનું ખોળું કરીને પહેરવાનું આપેલું આવે કે માનું, રવેચી માનું, એટલે એ ફટ લઈને પડી ગયું.
અચ્છા. હા હા
બે વખત લેવા જાય પણ ઊંચું ન થયું કે હવે હું અહીં રોકાઈ જાઉં છું.
હા, બરોબર.
અને આ તો પાંડવોની સ્થાપના છે. આ પાંડવોની તમે જુઓ ને તો કેરી ક્યાંય તમને ન દેખાય, કેરી અહીંયા જ નીકળે.
હમ હમ. અચ્છા,
પાંડવોએ વાવેલો, પાંડવો ત્યારે વનમાં આવ્યા ત્યારે આ બધી વાડી હતી ને અહીં પાંડવો રહેતા.
બરોબર. તો આ ડુંગરમાં અહીંયા આગળ પાંડવોને કંઈક હશે ને?
તો દુર્યોધને બહુ દુર્વાસા મુનિ મને વખાણ કરવા ડાયરામાં, તો દુર્યોધન બોલ્યો કે ભાઈ અમે તમારા સેવકો નથી, પાંડવોના તમે નકરા વખાણ કરો, અમારું કાંઈ નહીં.
હા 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 હા
પણ કે પાંડવો છે સતવાદી છે, તમે કપટી છો.
હા, બરોબર.
પણ કે સતવાદી છે એનું પારખ્યું હું, એનું પારખ્યું અમને તમે બતાવો તો માન નહીં.
હા હા હા
પછી મામો શકુની બહુ ચાલાક હતો, એને કેરીની ગોટલીને ફાડી અને અંદરનું મીજ હતું એ શેકી નાખ્યું, પાછી ફીટ કરી અને આપી કે જાઓ તમારા પાંડવો પાસે, ચાર પોરની મારી પાસે જો તમને રસ રોટલી ખવારે તો અમે તમે સતવાદ્યા માનીએ.
હા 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 હા
પછી દુર્વાસા મુનિ અહીંયા આવ્યા અને અહીંયા આવીને એણે કીધું કે ભાઈ આવી રીતે છે, મારે ફાંસી થઈ, ચાર પોરમાં આંબો રોપો, વાવો અને મને રસ રોટલી ખવારો.
હા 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 હા
પછી તો કુંતામાએ કીધું ભીમસેન કે હવે લાકડા લઈ આવો, આપણે બધા હળગી મરીએ, કારણ કે પાંચ ચાર પોરમાં થોડો થાય આંબો અને એ કેરી થોડી આવે.
હમ હા હમ હા હા
ત્યારે હવે દુર્વાસા મુનિ તમારું સત નથી તમારી પાસે, સત તમે બધું હારી ગયા.
હમ
પછી હવનું પુણ્ય આપે છે.
હા
ભીમે કીધું કે કુંતામાએ કીધું કે ભાઈ જો મારા પાસે પુત્ર મેં એક કરીને સો પુત્રને માન્યા હોય, ઓરમાનના હતા, ધર્મરાજા હતા એ બીજા ઓરમાનના હતા, એક કરીને માન્યા હોય ને મારું સત હાસું હોય તો કે પાણી પાયું.
હા બરોબર. હા હમ હમ
દ્રૌપદીએ કીધું કે મારા પાંચ પતિને મેં જો એક જ માન્યા હોય તો એને પાણી પાયું.
હમ હમ
ભીમ કે હું આવતા અવતારમાં હું રબારી હતો અને મારી આંતરની ઓજરી કાઢી અને આંતરનું ઓલી પેટની ઓજરી કાઢી આંતરનું કર્યું દોરડું અને જો મેં તરસી ગાયોને પાયું હોય તો મારું સત એમ આવ્યું.
હમ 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 હમ
પછી આંબો ચાર પાડમાં ઉગે છે, રસ રોટલી એને ખવારે છે, શેકેલી ગોટલીઓ.
હમ
એ હજી મારી પાસે નિશાન નિશાન અહીંયા જ નીકળે, બાકી દુનિયામાં આખી દુનિયા બધી એ અહીંયા આપણે અહીંયા આમ આગેરા જાઓ ને તમે હજી તમારે ઠેલા ભરી લો ને એ છે મારી પાસે નિશાની એક જ આ બધા લઈ જાય છે.
હમ હમ. ક્યાં કને છે? એટલે ઘણું છેટું છે. એમ? બરોબર.
અચ્છા, તો બાપુ જે અત્યારે બતાવી રહ્યા છે એ પાંડવોના નિશાની રૂપ જે વસ્તુ છે એ બહુ અહીંયાની ફેમસ છે. તો એટલા માટે થઈને બાપુ પાસેથી આપણે જોશું કે પાંડવોના વખતની જે નિશાનીઓ છે એ.
મારે ક્યાંક મારે બહાર ગામ જવું હોય ને તો હું આમાં નાખી મૂકું, ભૂલાય ન જાય.
હા, બરાબર.
અહીં તો જોઈ તો આગળ છેલ્લા ભરી જવાય ભરી જવાય, આમ ગાડી ફેરવીને જાય.
હા હા, બરાબર. તો બાપુ પાસે આ વસ્તુ છે.
અને ત્યાં હું બહાર ગામ ગયો ને કોઈ યાદી આપણે વાતચીત આપણે તમારી જોડે થઈ હોય ને તો એને શું નીચે જોયું, એટલે એકાદી બે તો હું રાખું છું.
હા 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 હા, સરસ.
જો આ કેરીની ગોટલી મીઠી મીઠી ગોટલી એ અહીં સિવાય તમને ક્યાંય ન મળે.
અચ્છા, આ કેરીની ગોટલી હે? હા હા, બરોબર. આ તમે જોઈ શકો છો, આ કેરીની ગોટલી ટાઈપના પથ્થર છે, બરાબર. પણ આને કેરીની ગોટલી જ કહી શકાય છે. આ ટાઈપનું આ આખી દુનિયાની અંદર ક્યાંય પણ પ્રાપ્ત થવાને અવેલેબલ નથી.
હા,
તો આ બાપુ પાસે આ મહામૂલી વસ્તુ છે. અને અહીંયા કને આ ડુંગરમાં તો આવી હજારો થાય છે કા?
હજારો ત્યાં તમારે ઠેલા ભરી લો એટલે છોકરા.
અચ્છા, થેલા ભરી લો એટલી થાય, બરાબર. સરસ. તો આ પણ એટલે માણસો જ્યારે વિજ્ઞાનનો યુગ હોય અને જ્યારે કોઈ વસ્તુને માનવા માટે તૈયાર ન હોય ત્યારે આ સનાતન ધર્મ છે અને સનાતન ધર્મની આવી હજારો વસ્તુ એની સાક્ષી પૂરે છે કે આવી સત્ય વસ્તુ અત્યારે પણ અહીંયા કને હાજર છે.
હા હા,
જય માતાજી.
અત્યારે અહીંયા કોઈ નથી સરવાનું સારું ને છોકરા નથી જતા.
હા હા હા,
અને છોકરા બધા ગાયોને સારવા જાય ને બિચારા કહે એટલું એટલું મને આમ નાખી જાય.
અચ્છા,
એટલે કોઈ જાતા હોય, કોઈ કાંઈ આવે ને માગે તો આપણે એને દઈ, ગોતવા રાખવા મોકલવા નહીં, પછી એ ક્યાં ગોતાય જાય એમ.
હા હા, ના ના, સાચી વાત છે. સરસ બાપુ, તમારા સાથે ખૂબ મજા આવી. આશીર્વાદ આપજો. ભલે.
સાધુમાં.